એટલે આપણે બધા ભેગા થઈ ગયા, પણ હવે કરીશું ચમનું? ચોરી કરવાનું કહીએ પણ શું કરીશું? કોના ઘેર જઈશું?
ચોરી કરવાની વાત તો દૂર રહી, પણ પેલા એનો લીડર જોઈએ.
લીડર?
હા, લીડર તો જોઈએ જ ને.
લીડર ના, હવે પાયનેલા તો અમથોય નહીં બનાવવાનો લીડર.
હું બની જાઉં લીડર, એમાં શું હ?
પણ
હા,
ના, પાયનેલા નહીં.
હમણાં બોડી હે રાકુભા, બોડી હે.
અને બોડી જોવા.
બોડી જો.
બોડી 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 ના ચાલે ને, પાયનેલા તો અમથોય બહુ એનો લીડર બનાવવાનો નહીં.
સારું, બોડી વગરના બનાય. આ ભાઈ લીડર આથી બરાબર તમાર તમે.
પણ આ પૈનેલો છે,
હું બનો
હા, આવા લીડર બની જશે.
પૈનેલો છે, એ પૈનેલો હ.
હા,
એમ નહીં કહેતા મોમો કઈ હમણાં લીડર બનવું હો.
તમારે બનવું હે?
તે તો હું આડો છો ને, તમને નહીં ખબર?
પણ ના, તમારે નહીં બનાવવાના. આ તો પેલું બાબા હ, છેતરી જાય.
આ તો વડો લે.
આ તો
હોવા.
હોવે.
લીડર બનીને કશું કરે તો.
અલે લીડર ઉબાનું 2 વર્ષ પહેલા વાડો જ હતો ને, અત્યારે પૈને પણ.
પણ આ તો પૈસા ભેગા કરીને કોકને લઈને ના જાવ, શું કરવાનું અમારે?
એમ નહીં. હા હા, એમ નહીં, બીજી એ વાત સમજ્યા, પણ તમે લીડર બનો બરાબર, પણ મોર બાબા વાળું કરો તો.
હા.
ના, એવું ના કરો, હવે બધું છોડી દીધું ધંધા એવા.
પણ તમે લીડર બનો, તમે તો પકડાઈ જાય, એ અમે તો છોડાવાય ના આવવાના, તો નાહી જાય.
હા, અમારું શું થાય? અમારે બૈરી છોકરાનું
એ બધી ગેરંટી મારી, પણ હું લીડર બને.
વડો વડાને બરાબર તમારું નામ દઈશું આપણે.
અરે અમે
જો વાડો, હું 2 વર્ષ પહેલા વાડો હતો, અત્યારે તો પૈનેલો હું.
એવું હ?
હોવે તા.
પણ તમારું નામ દઈશું અમે તો.
મારું નામ તમે હા ચોરી કરતો નહીં આવડતું, તમે પકડાઈ જવાના.
અમે મને તો ફફડાટ્યા અત્યારે વસ્તુ તો
હું એ બધું આઈએ મારા પર રાખો, બધું કંટ્રોલિંગ મારા પર.
માઇન્ડ સેટ વધારે છે.
કઈ નાખીએ તાર.
કાકડાની જેવી નજર રાખે ચોફેર, તમારે મય ચોપડા સાફ કરી જ નાખવાના.
આખું ઘર સાફ કરી નાખવાનું,
આજ ગામમાં
સાફ જ કરી નાખવાનું, કશું રહેવું ના જોઈએ મય.
બધું સાફ, બરાબર
સાપ.
હા, સાફ કરી નાખવાનું.
સાફ. તો ચોક ચોરી કરવાનું ઘર બર જોયું તમે?
મેં ઘર બધું જ જોઈ રાખ્યું હોય, બધું પ્લાન કરીને રાખ્યો હોય. ખાલી આપણી વાત જ કરવાની હતી ને, હવે ચોરી કરવાનો ઈરાદો એ ટાઈમ હવે આવી ગયો હોય, એટલે આજે જઈને ચોરી કરી નાખીએ.
કઈ નાખીએ તાર જઈએ હેડો, બતાવો ઘર.
કઈ નાખીએ હેડો,
એનું કરી જ નાખીએ,
સારું
બતાવો ઘર.
આ તમારું કરી નાખીએ.
એટલે શું કઈ નાખવાનું અમારું?
સારું જા. એક વાત તો તમે ના આવશો, મારી વાત તમે ના આવશો ભાઈ. અમને થોડુંક ભેગું થાય ને બરાબર ના પૈસા પૈસા એટલે એમના ઘેર મૂકે ને, એટલે આપણે એમનું શીખવાડેલું એમનું સાફ કરી નાખીએ એક દાડો.
એમના ઘેર.
હો, આ કહ્યું તો મને આપણે પણ રાગ રાખવાનું કઈ નહીં હો બા.
હા હા, સારું સારું.
હો એમને એકલા પણ ના, તમે કશું
શું ખુશ ખુશ કરો
કશું નહીં સમજાવવાળા.
નહીં, તમે પેલું કરી દઈએ.
એ તો
તો હેડો તો હેડો હવે બાહુ.
એ આ તમારે ચોરી પતા ને, એટલે અમને એક ઘર જોઈ એ ચોરી કરવા જવાનું હો.
હોવ, જોયું હોય તો પણ અત્યારે હોય કહી દઉં, તમે એકલા જતા રહો એટલે.
પહેલા આ તો ધોરા દાડે ચોરી કરવાની, એટલે જરીક આમ સાવધાનથી કરજો પાહા.
અરે કમ્પ્લીટ.
તો રાતે નહીં ચોરી કરી, અમે તો રાતે ઓછું.
રાતે મને હું ચોરી નહીં આવું, દાડે જ.
પેલા ટિફિન વાળા પાહા ઘેર આવે પેલા ચોરી કરી નાખીએ.
હાર હેડો તા હેડો,
હેડો તા અમે હોત હેડો એ કરી દેવાની.
હેડો. એ તો નહીં, આ ઘર ને એના સાફ કરી નાખવાનું. હું મય જે હોય એ બધું જે હોય ને કશું રહેવું ના જોઈએ.
આ પણ આ તો તારું હું મારેલું હો, તારું મારે તે પેલપા બાખું પાડીએ પેલ બાજુ
બધું કમ્પ્લીટ કરી દેવાનું.
ઓ પેલપા આમ ફરીને આવું, આપા સત રાખો. હું
અડાર ખાતે સાફ કરવાનું હું.
સાપે તો મય જે હોય કાઢી જ લેવાનું,
સારું, તમે કમ્પ્લીટ
કશું રવાની દઈએ.
કશું નહીં રહેવાનું, બધું સાફ જ કરી નાખજો.
આ 4 વર્ષો કરજો. સારું, પણ તમે 4 વર્ષો કરજો, નકર અમે સાફ થઈ જઈશું.
સો આસો કરી નાખું, તમે ટેન્શન ના લેશો.
સારું, તો ખારી જગ્યાએ હંતા રહેજો અને કોક આવે ને તો ચમનું કરશો?
ટોઈંગ ટોઈંગ બોલે.
ઓ
ટોઈંગ ટોઈંગ.
હોવા
રાકુભા, પણ કોક આવે તમે ના જો અમે મય રહી જઈએ પૂરી મારે તો.
હા,
લીડર હું હા, તમારે ગભરાવાની જરૂર નહીં.
અને કોક આવશે ને તો અમે ઓય ઓય એમ બોલશું તાર.
તમે એમને કહી દેજો, પા સમજાઈ દેજો.
હું ટોઈંગ ટોઈંગ કરીને તમારે વાય જ કરવાનું હો, એટલે હું
હા,
એક બે ઝાપટ મારવાની ધમકી આલો, નકર પાછા આ તો ઓછા નહીં.
સાચું થઈ જાઉં. જો ક્યુ જો
એ મારવાનું કે હ.
મારો ને કહો.
હોવે.
અરે પકડાયા ફરી પકડાવાના નહીં તો તમે મને મારવાના.
ના હોય ત્યાં કોયલ નો અવાજ કાઢજો, કાક કાક કોયલ નો અવાજ કાઢજો.
એવું બોલતો છે કોયલ કુ કુ બોલે આય ખરા મોના.
એવું કાક કાક ના બોલે
કાક કાક તો કાગડો બોલે.
હા સાચું.
તો તમે બોલે ના તાર.
એટલે હાડો બધી વાત છોડો, કોઈ આવે તો પેલું બધું સાફ કરી દઈએ કે અમને લાગે કે અમે સારું સાફ કર્યું.
હા હો હા હા કોઈ તમે
હા હેડો, તમે ઉભરા જો હો.
કશું એવું ના જોઈએ, બધું તિજોરી બીજોરી બધું સાફ જ કરી નાખજો.
અરે કશું પણ
તિજોરી જોઈ લેજો પાછા કશું રહી જાય ના.
હારું, પણ તમે ખાલી અંતર રહેજો, કમ્પ્લીટ આમ કાગડાનો અવાજ કરશો ને કાઢજો, જે કાઢો કાઢજો હો.
આટલું કઈ નહીં રહ.
આટલું તકલું નહીં રહ્યા નહીં.
હારું હારું,
આટલું ના રહી જાય.
હા
મારું લોકેશન સાફ ચેક કરી લો બરાબર. તમે જાઓ મય એ બધું હું કરું.
હા હા,
હા.
મારા દિયરો ચાંદના પેઠે હા 2 કલાક ઉપર થવા આવ્યું, પણ હજુ કોઈનો હકારો નહીં વાપર્યો, કશું નહીં. શું કરતા હશે ખબર નહીં. ના નક્કી કોઈ આમ ખજાનો મળ્યો છે ભારે, એટલે ઉચકવામાં પાહો વાર લાગે. એટો બેટો ગાલે ને પણ એટલે ખોદીને કાઢવી પડે ને મહી. અત્યારે તો બહુ હોય આવા ગરમ તો દેખાય ના, પણ ના બહુ હોય. બધું સાફ કરી નાખીએ. આ તિજોરી તો મેં જોવાનું કહ્યું કશું રહી જાય ના, પણ ચોરી કરવામાં આટલી બધી વાર ના લાગે પાહી. મય લગડીઓ પાહી કાઢતા છે તિજોરી મહી. લાઈન જવા દે, શું કરે પાહા જોવા દેજો, વકારો કરું. અલે શું કરે મોડે હજુ ચાંદની વાર લાગે, પેલા આઈ જવાનો ટાઈમ.
આ થોડું કરી દો હવે, આ યાર એવું એવું કરી દઈએ, સાફ કરી દઈએ, થોડું કરી દઈએ હો.
આ મારા દિયર મય શું કરે સાપ ને બાપ ચેમનું બીજું સાફ કરવા નહીં મોડે ને, જોવા દેજો જવા દેજો.
આ પંખો રહ્યો, થોડોક પત્ર રહ્યો, આ મશીન રહ્યું, બીજું કશું રહ્યું નહીં સાફ.
અલે તમને આ ડોબા જેવા ડોબા જેવા તમને શું કરવાનું કહ્યું ને તમે શું કરો?
લાવો સાફ કરો.
આમાં
અને આ ડોબન ગમણ સાફ કરવાની છે.
અલે
હોય એ ડોબન ગમન તમે સાફ કરી નાખો, અને પંખો અને પત્રો અને આ મશીન આ હારા એરિયા પણ મશીન હરખું સાફ કરતા નહીં આવા.
બરાબર, હું કરી દઉં.
અલે
આ પોટલી હું સાફ કરી નાખું હો.
હા તમે કરી દો.
અરે હોભરો મારી વાત, તમને શું સાફ કરવાનું
ઓય બોલ બોલ ના કરશો, કામ કરો.
બોલ બોલ નહીં, કોક આવી જશે, વાપરી જશે, કોક જોઈ જશે.
ઓહો પછી ફટાફટ ને કરવાનું હો, સાફ કરી ઉકારા ના કરશો,
મારા? અલે એમ નહીં કેતો આ.
અને બખાર ના કરશું, બધો તો જણાવો હો.
અલે
બરાબર થાવ સાફ કરવા.
સાફ કરો દો.
અલે મારી વાત હોભરો.
સાફ કરવા દો.
અલે ચો સાફ કરો?
આટલો
અને આ શું દયા આવે એમ કરો, દયા આવે એવા થઈ ગયા હો.
અરે તમારે ચોરી કરવાની કહે ને તમે ચો સાફ કરવા મોડી હોય.
દયા આવે એવા થઈ ગયા. ઘર તમે કહ્યું નતું ઘર સાફ કરી નાખજો, તો અમે ત્યાં પેલા મહી સાફ કરીને આયા, પછી આ આટલું જ રહ્યું, બવા નહીં રહ્યો બહુ, આટલો જ બવા રહ્યો, વધી સાફ.
અલ્યા અલે ભવાની
હોફી ગયા, હોફી ગયા.
અલે વાતમાં હોભરો, મારી વાત હોભરો તું.
અને શું વાપરવાનું? પેલા ઘરનો હશે ચાબા મૂકશે
ઓહો.
તમે શું કરવા?
પીવડાવશે બહામાં.
તમે શું કરવા આયા?
કેવું સાફ કરી નાખ્યું જુઓ.
સાફ કરવા આયા કે ચોરી કરવા આયા?
તમે સાફ નતું કહ્યું?
એટલે એમ નતો કેતો, સાફ કરવાનું નતો કેતો, એટલે બધું મય જે હોય એ બધું કાઢી લાવવાનું કેતો તો.
એ બધું સાફ કરી નાખ્યું, કશું બાકી નહીં.
ના, તમે એમ કહેલું કે જે હોય બધું સાફ કરી દો, એટલે અમે સાફ કર્યું.
સાફ કરજો એમ કહ્યું તું.
અરે એ આ તમે આ આટલા ગયડા થયા તો હજુ વાતમાં સમજતા નહીં.
લે હેડો, પેલું આ ડોબાન કમણ સાફ કરી નાખો તમારે.
લો, સાફ કર.
અરે મને સાફ નહીં કરવાનો.
ઓય, અમે સાથ રાખીએ, તમે ડોબન કમન સાફ કરી દે.
એમ નહીં,
તો વાસણ તું બોલો.
લો સાફ કરી દો.
હોનું બોનું કાઢ્યું કે નહીં?
સોનું હોનું
કેવું હોનું?
હોનું એટલે શું?
ચોરી કરવા જ મેં મોકલ્યા તમને.
હો, દાડે તો ચોરી થતી હોય.
અલે ચોરી તમે તો કે સાફ કરજો, તાન તો કે સાફ કરજો, આ બધું સાફ કર્યું.
અલે એમ નહીં સાફ કરવાનું, મય ચોરી કરીને કાઢવાનું એ
ક્યાં
પણ મારી વાત સાંભળો, દાડે ચોરી થાય કદી?
સાફ કરવાનું એમ કહું.
તમે રાતે ના મોકલાય અમન.
ઓય ખબરો તમે, અમે બધું સાફ કર્યું, પપ ખવડાવવા પડશે તમારે વી વી વાર.
અલે માં હું ચોઈ ખડાવું? આ ચોરી કરવા મોકલે એક રૂપિયાની ચોરી કરી નહીં પા આવડી મહેનત કરે હ.
તો તમે કહ્યું ને તમારો સાફ કરો, તમારો જ સાફ કરી દો, પણ પપ
એ
અલે મને તો સાફ કરો હો.
ખવડાવજો, પપ ખવડાવજો.
ચોક અમે જાય રૂપિયા 150 આલા, તમે અહીં બગાડો ટાઈમ સાફ કરાઈ.
અરે તમે ગબાવો હોય તો અમે શું કરીએ? હું શું કરું?
એટલે પણ તમે જ કહેતા હતા સાફ કરજો, તો શું લેવા લીડર બન્યા? હા,
હા, લીડર બને હે ને તાન તો.
લીડર તો સાથ રાખવા બને, બધું જજમેન્ટ મારે લેવાનું. તમારે ચોરી કરતો ના આવડે તો હું શું કરું?
સાફ કરી નાખો.
એટલે ચોરી કરવાનું કઈ હજુ મેલો એમ ફાઈટ મેલો.
અરે સતુભા, આ તો ચોરી ચોરી કરવાનું કે હે.
હા, ચોરી પૈસા નહીં
પૈસાની હોનાની એ બધી એટન બેટો કાઢી, હું તો કાઢી રાખી છે, કશું નહીં. તમે બગદો વાળા અને સાફ કરો, હું શું કરું?
તો તમે સાફ કર્યું એટલે અમે સાફ જ કરીએ ને.
સાફ કરવાનું છે.
હેડો થાય ને બાપા, કોક મારી નાખશે મને માથે મૂકી.
માય નાખીએ. તમે આવા નવા ચોહરી રહ્યા છો તમે.
તો કેમ ચોરી કરવાનું રાખવું હો?
તમે સાફ કરવાનું કીધું, સાફ જ કરીએ ને.
હવે આજનો પ્લાન તો ફેલ ગયો, કાલે બાલે રાખો.
એક તો લીડર બનતા આવડે ના કોણાને ક્યાં
લીડર તો હું કમ્પ્લીટ, તમે કમ્પ્લીટ.
લાવો તમે મારો
અરે તમે કમ્પ્લીટ નહીં, અરે તમે કમ્પ્લીટ નહીં તા.
મારો.
અરે મને ના મારશો લે.
હા, કોણ મારીએ?
અલે તો લીડર ને મારશો અહીં પડે.
લીડર ને જ માર પડે ને.
તમે ચોરી ના કરો શું કરવું?
કરો ઊંચા કરો.
ઉઠાવો
અરે ચો ઉઠાવો લે.
નાખ્યો.
પેલા ધરમ નાખ્યો.
અલે અલે ફરી કાલે નહીં ગોઠવવાનું પાછું.
ઉઠાવ.
શું ગોઠવાનું?
ચોરી કરવાનું નહીં ગોઠવવાનું, ના પૈસા ચોઈ કમાશે, જમીનો ચોઈ છોડાવશો.
તમે લીડર ના બનશો, તમે બનો.
પૈસાની ચોરી તમે લીડર ના બનશો.
તમે લીડર ના બનશો, તમને તો આવડતું જ નહીં.
એટલે લીડર હું પાક્કો જોરદાર હ, પણ તમને નહીં આવડતું.
હા હેડો, પછી લીડર બના, પણ ચોખ્ખું કહી દેવાનું, ચોરી કરવાની, ઘર સાફ કરવાનું એમ.
કાલે મેં ઘર જોયું હો, જઈશું એ ગાડી.
હા,
આ કાલ રાતે ગોઠવ્યું કે દિવસે ગોઠવ્યું એ કો પેલા.
હમી હોદનું રાખી.
હમી હોદું.
હોદનું જ રાખો હો.
હમી હોજે.
હા, અંધારે તો પણ મને પાછું દેખાતું નહીં.
બહુ રાતે નહીં, બહુ વાંધો.
અલ્યા આવું ને આવું પાહું મેલો. હા,
એમને તો રાતે નહીં દેખાતું.
એ ચાબો લઈ આવશું પેલો ઓરિજિનલ
બધો અડારામ રહે તો આપણે ઘરમાં બેસી જઈશું.
હા, હમી હોદના રોતો જ હોય યાર, હમી હોદની ચોરી કઈ નાખવાની.
કરી જ નાખવાની.
અને પાછું કાલ તો લગ્ન એટલે બધું થાય છે, બધું ઉજાગરા હોય એટલે અમુક તો બધા
ઓ લગ્ન બધું યાર ઉજાગરા ઉજાગરા.
પાહા આવું ના કરતા, પાહા વારવાના મોડા પાહા.
પણ તમે કે સાફ કરજો, તમે કહ્યું પૈસાની હોનાની દાગીનાની ચોરી કરજો એમ.
એ બધું સમજાવવાનું ના આવે, કોઈ ખોબરી જાય. વાડ ના વાડ નો કોટો હોભરે તો લોચા વાગે.
હો, હવે કોક આવશે, હેડો
કોક આવશે તો લોચો પડશે.
અહીં તો લડો હેડો
અને
હેડો ઘેર જઈને મારી
ઘેર.
હો
અમને.
કાલે ગોઠવીએ પતા તો હેડો.
યા ખબર ખરો, એક બીજો પ્લાન હે પાહો.
કેવું
આ બાજરે વઢાય ને એટલે ડુંડો ડાયરેક્ટ ઉઠાવવાનો, ચોરી કરવાની.
એ બધું ગોઠવીશું ધીરે ધીરે, બધી ચોરીઓ કરશું, કોઈને કહેવાનું નહીં.
હા હેડો તા.
હવે વાતો.
અમે તો ચોરી.